કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે અભ્યાસ કરી રહ્યા છીએ આધુનિક ભારતના ઇતિહાસનો, જેમાં અભ્યાસનો મુદ્દો છે 19મી સદીમાં થયેલા ભારતમાં ધાર્મિક સામાજિક સુધારણા આંદોલનો. આપણે અંતિમ વિડીયોમાં શીખ સમુદાયમાં જે ધાર્મિક સામાજિક સુધારણા આંદોલન થયા એની ચર્ચા કરી અને શીખ સમુદાયમાં આંદોલન થયા એ પૂર્ણ કર્યા. હવે આપણે મુખ્ય જાતિ આંદોલન, જે જાતિ માટે આંદોલન થયા એની ચર્ચા કરવાની છે. મિત્રો, બહુ અગત્યના આંદોલનો છે, કારણ કે આ આંદોલનો એ અત્યારના પરિપ્રેક્ષ્યમાં પણ એટલા જ ઉપયોગી છે, બરાબર ને? જે ધાર્મિક અને સામાજિક સુધારણા માટે ઉપયોગી અત્યારના પરિપ્રેક્ષ્યમાં પણ છે. તો સ્ટાર્ટ કરીએ છીએ મુખ્ય જાતિ આંદોલન. તો પહેલા સત્ય શોધક સમાજ, એક આંદોલનનું નામ છે સત્ય શોધક સમાજ, એની ચર્ચા કરવાની છે. આજે આપણે બે નાના આંદોલનની ચર્ચા કરી લેવાની છે આ વિડીયોમાં, અને પછી જે બાકીના આંદોલન છે વન બાય વન આપણે પૂર્ણ કરવાના છે. તો સત્ય શોધક સમાજ જે આંદોલન થયું, અહીંયા ખાસ એ આંદોલન હશે કે એક જાતિ ટાર્ગેટ હશે અને એ જાતિમાં સુધારો લાવવા માટે જેને આંદોલન કર્યું એની ચર્ચા કરવાની રહેશે મિત્રો. તો વન બાય વન આની માહિતી મેળવી લઈએ. તો સ્થાપક હતા, આ આંદોલન કોને સ્થાપ્યું હતું? તો જ્યોતિબા ફૂલે. આ આંદોલનના સ્થાપક જ્યોતિબા ફૂલે હતા. આપ જ્યોતિબા ફૂલેના નામથી તો પરિચિત હશો જ, અને આ ઉપયોગી આંદોલન છે એ પણ ધ્યાન રાખજો. નાનું એવું આંદોલન છે, બે ત્રણ લીટીઓ અને બે ત્રણ ફેક્ટ્સથી આ આંદોલન પૂર્ણ થાય છે, પરંતુ વારંવાર પરીક્ષામાં પૂછાયેલું આંદોલન છે. જ્યોતિબા ફૂલે. હવે એની સ્થાપના ક્યારે કરી? સ્થાપના વર્ષ 1873 અને સ્થાપના સ્થળ મહારાષ્ટ્ર. આ તમારા પ્રિલિમિનરી બેઝ માટે ઉપયોગી છે આ ત્રણ લીટીઓ, કે ભાઈ સત્ય શોધક સમાજ જે આંદોલન થયું એના સ્થાપક કોણ છે? તો તમારો જવાબ આવે જ્યોતિબા ફૂલે. એની સ્થાપના કયા વર્ષમાં થઈ? તો 1873માં. અને એ સ્થળ કઈ જગ્યાએ થઈ? તો મહારાષ્ટ્રમાં થઈ. હવે એની જે મુખ્ય બાબત છે એની ચર્ચા કરી લઈએ. તો વન બાય વન આ આંદોલન બ્રાહ્મણ વિરોધી આંદોલન હતું. અહીંયા સીધો ટાર્ગેટ કોના વિરોધી આ આંદોલન હતું? તો બ્રાહ્મણોના વિરોધી આંદોલન હતું. એટલે ઓબ્વિયસલી એવું થઈ જાય છે કે જે બ્રાહ્મણોની કર્મકાંડ હશે, જે ધર્મોનો કર્મકાંડ હશે, એના વિરુદ્ધ આ આંદોલન હશે. ઉદ્દેશ્ય શું હતો આ આંદોલનનો? ઉદ્દેશ્ય તે સમયની વ્યવસ્થા બદલવાનો. તો પ્રશ્ન એ થાય કે કેવી વ્યવસ્થા બદલવાનો? તો અહીંયા એનો જવાબ છે કે જે બ્રાહ્મણ વિરોધી છે એ જ એનો જવાબ છે કે કેવી વ્યવસ્થા હતી એ બદલવાનો હતો. તો મૂર્તિ પૂજા, જાતિ વિરોધ, કર્મકાંડ અને ધર્મશાસ્ત્રોનો બહિષ્કાર. આ આંદોલનનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે જે જાતિ વિરોધી છે, મૂર્તિ પૂજા છે, કર્મકાંડો છે અને ધર્મશાસ્ત્રોનો વિરોધ કરવો. બરાબર? આગળ જોઈએ. આ આંદોલને નિમ્ન જાતિના લોકો અને સ્ત્રીઓમાં શિક્ષણ મારફત પોતાના અધિકારો પ્રત્યે જાગૃતિ લાવવાનો પ્રયત્ન કર્યો.
કે જો એક શિક્ષણ આપવામાં આવશે તો એને પોતાના અધિકારો શું છે, ફંડામેન્ટલ રાઇટ શું છે એ ખબર પડશે અને એ મારફત જાગૃતિ આવશે. જ્યોતિબા ફૂલે પોતાના વિચારોનો પ્રચાર કરવા ગુલામગીરી અને સાર્વજનિક જનિક સત્ય ધર્મ નામના બે પુસ્તકોની રચના કરી. બસ આ આંદોલન અહીંયા પૂર્ણ થાય છે. જોઈ લઈએ ફરીથી કે ભાઈ આંદોલનનું નામ શું છે. પહેલા તમારે ટાઇટલ યાદ રાખજો કે મુખ્ય જાતિ આંદોલન એક નવો મુદ્દો છે, એની ચર્ચા કરી રહ્યા છે, જેમાં સબ ટોપિક તરીકે સત્યશોધક સમાજ આંદોલનની વાત છે. એની સ્થાપના સ્થાપક કોણ હતા? તો જ્યોતિબા ફૂલે, વર્ષ 1873 અને સ્થળ મહારાષ્ટ્ર. મુખ્ય બ્રાહ્મણ વિરોધી હતું અને ઉદ્દેશ્ય શું હતો એમનો? મૂર્તિ પૂજા, જાતિ વિરોધ, કર્મકાંડ અને ધર્મશાસ્ત્રનો બહિષ્કાર કરવો. અને એવું માનતા હતા કે લોકો અને સ્ત્રીઓમાં શિક્ષણ મારફતે પોતાના અધિકારોને જાગૃત કરવા માટે એમણે પ્રયત્ન કરેલા. જ્યોતિબા ફૂલે પોતાના વિચારોનો પ્રચાર પ્રસાર કરવા માટે ગુલામગીરી અને સાર્વજનિક સત્ય ધર્મ નામના પુસ્તકોની પણ રચના કરી હતી. બીજું એક આંદોલન જોઈ લઈએ મહત્વનું, અને એ આંદોલન હતું નારાયણ ધર્મ પરિપાલન પાલન આંદોલન. આ આંદોલન પણ પરીક્ષામાં ઉપયોગી છે મિત્રો. ટૂંકમાં પરીક્ષામાં ઉપયોગી નથી એવું એક પણ વિષય નથી, અને જે નહીં હોય એવું નહીં જ લઉં, પરંતુ યાદ રાખજો નાનું છે પણ મહત્વનું છે. બીજું એક જાતિ આધારિત આંદોલન છે અને એ છે નારાયણ ધર્મ પરિપાલન આંદોલન. હવે આ આંદોલનમાં તમારે ખાસ યાદ રાખવાનું છે, શ્રી નારાયણ દ્વારા આ આંદોલન નું નેતૃત્વ કરવામાં આવ્યું.
મિત્રો, જેના નામ પરથી જે આંદોલન છે એ આંદોલન એનો એ વ્યક્તિના નામ પરથી પડેલું છે, પરંતુ આ આંદોલન એ બીજા નામથી પણ પ્રચલિત થયું હતું અને એ મહત્વનું છે. આ આંદોલન એઝવા આંદોલન, એઝવા આંદોલન થી પરિચિત થયેલ કે ભાઈ આ આંદોલન છે એનું નામ બીજું નામ છે, જાણીતું નામ છે એઝવા આંદોલન. એટલે સરકાર પૂછે એઝવા આંદોલનનું નેતૃત્વ કોને કર્યું? તો એઝવા આંદોલનનું નેતૃત્વ નારાયણ શ્રી નારાયણે કર્યું હતું. અહીંયા આંદોલનનું નામ છે નારાયણ ધર્મ પરિપાલન આંદોલન, પણ આ આંદોલનનો એક જાતિ જો ટાર્ગેટ હોય, એક જાતિ માટે જો આંદોલન કરવામાં આવ્યું હોય તો એ જાતિ હતી એઝવા નામની જાતિ હતી અને એટલા માટે એઝવા આંદોલન તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે એઝવા શું છે એની ચર્ચા કરી લઈએ. એઝવા કેરળની નિમ્ન જાતિ. એટલે પ્રશ્ન એ થાય કે આ આંદોલનનો વિસ્તાર કયો હતો? તો કેરળ રાજ્ય એ આંદોલનનો વિસ્તાર હતો. જનજાતિ કઈ હતી? તો એઝવા જનજાતિ હતી, બરાબર. એઝવા જનજાતિ નારિયેળ ની ખેતી કરતી હતી. હવે કેમ આ આંદોલન કરવું પડ્યું? તો એ સમયે જે સાર્વજનિક મંદિરો હતા, જે કેરળમાં મંદિરો હતા, એ મંદિરોમાં નિમ્ન જાતિ મુખ્યત્વે તો એઝવા જાતિને પ્રવેશ આપવામાં આવતો નહોતો. અત્યારે હાલ પણ આપણા ઘરોની કેટલી, આપણા ગામડાની કેટલી જનજાતિમાં આવું છે. તો સાર્વજનિક જનિક મંદિરોમાં પ્રવેશ માટે ભાઈ વિરોધ કર્યો કે ભાઈ પ્રવેશ આપવો જ પડશે. બીજું, 1920માં ગાંધીજીની રાષ્ટ્રીય આંદોલન સાથે સંબંધ.
ગાંધીજીનું જે રાષ્ટ્રીય આંદોલન હતું એના સાથે સંબંધ હતો. અને એક મહત્વનું યાદ રાખજો, સામ્યવાદીઓએ ટેકો આપેલ. આ આંદોલનને સામ્યવાદીઓએ ટેકો આપેલ હતો. તો અહીંયા બે આંદોલન પૂરા કર્યા, સત્ય શોધક સમાજ અને શ્રી નારાયણ ધર્મ પરિપાલન. મળીએ છીએ બીજા આંદોલનમાં. બાય.